ભગુબા બરો, હું પેક બનાવું.
હા
હું મોટો છું કે
બનાવો તો બીજું શું? હા તમે મોટો છો ભલે બનાવો.
પેલો પેક તમે લેવા, હું લ્યો.
ના ના એક કામ કરો, હવે મન તો થઈ ગયું થોડું, અને તમે પેલો પેક મારો ભરું પછી મને આલો.
હમ બરો, આ હું બરો, મને જવા દો. દારૂ જે છે લાયા?
ટાયર્ડ છે શું
અરે ખૂબ ટાઈટ છે, લાયા દારૂ.
એ બેટા? આપણે હાલ પીને આવ્યા ને એસિડ લાયા, પણ હીરું થોડું બનાવી આલો તો હારી કોરું લાયા.
અરે જબરું છે હો ખૂબ.
હા
હા,
શું છે, શરદી બરદી કાઢી નાખે એવું છે ને?
અરે આમ જબરું છે હો.
હા
તો ભગુબા, તમે થોડું પીઓ, તમે પછી છે ને.
નહીં મન તો પછી તમને ખબર છે ને, મન તો થઈ જાય દારૂ તરત.
ના, પણ તમે બસ ઝઘડા કરો છો.
ઝઘડા થાય તો પણ બીજા પછી તમને ખબર છે કે હું ચેવો છું, ટટ્ટો મગજનો માણસ છું.
ના, ઝઘડા ના કરો. આપણે બે પિતા ઝઘડા કરો ના મજા આવે. પછી નોમ કે નો મારો.
ના એ વાત સાચી. આપણે બે ભેળા બેઠા ને હવે આપણે અડધા કોમી જોયા પણ કે હેરે બે જણા ભેળા બેઠા હતા.
એ વાત. હા, એ વાત હાચી.
લે તો હું મારું હવે.
હા, માર લ્યો. લ્યા ભગવાન, કેમ ઉલટી કરો? ના પીગા, મને ખબર છે તમે નહીં પીગો.
પણ તમે છે ને જિંદગીના બગાડું છો.
હા, પણ
આપણે આજની વાત નહીં, આપણી જન્મના જિંદગી દારૂ ભેળા પીવા બેહા ને તો તમે જિંદગીના બગાડો છો.
તો તમે પણ એવું કરો જ છો.
આજની વાત છે જ નહીં, પણ તમે જિંદગીના બગાડો જ છો.
બગાડવાની વાત નહીં, પણ આપણી જો આમ ભાઈબંધી જેવી છે, બે જણા ભેગા રહ્યા એટલે.
ભાઈબંધી આપણી ખરી લાખ રૂપિયાની, પણ તમે છે ને આ જિંદગીના બગાડો જ છો.
પણ તમે તો મોઘા ભાવ મોઘા મોઘા ભાવનો
મારે ધરે ધરે હું દારૂ પીવા બેહું એ દાડે મારે ઉલટી થાય, એ દાડે તમે જિંદગીના બગાડો. આજની વાત નહીં, આપણે ચલો વર્ષે બે જણા ભેળો દારૂ પીવો.
વાત હોભળો, વાત હોભળો. અરે આપણે તો ઘણા પસાવાર થઈ ગયા છે. હું શું કહું તમને, આ મોઘા ભાવનો દારૂ લાવ્યો છે અને તમે એમણે ઢોળી નાખો પછી હું નતું શું કરું કે
હા પણ ઉલટી થાય તો હું એ શું કરું કોહડો તમે?
તમે અધિકરા પેલું બેગ લીધું છે અને ઉલટી કરી નાખી છે, તો પછી તમે
હવે ઉતરશે એ તો હવે થોડું પછી તમને ખબર પડે ને.
આમ કરો આમ કરો, કોઈ છે ને બધું ઢોળી જ નાખ્યું છે. તમે છે ને પૈસા અમને ઘટાવો છો ને પછી વેડી ગયો તમે લ્યો.
ચમ આવું ખોટું મત બોલો, અમે આલ્યા પાછા હો.
એ તો પેલી ફેરે આલ્યા તરી તમે તો ભૂલી.
પેલી ફેરો નહીં, હમણાં કાઢીને આલ્યા હે, બસો નોટ આલી હે.
પેલે ખાતું મારું છે, એ પૈસા મોય આલ્યું હોય.
ખાતું તમારું છે વાત હાસી છે, પણ એમ કે પૈસા અમે કાઢીને આલ્યા છે, નહીં આલ્યા એમ ને. આવું ખોટું મત બોલો તમે.
તમે તો પેલું પેલું ચખણું લાવ્યું છે ને એમાં આલ્યા હતા, ઓમાં નથી આલ્યા. ઓ તો મારું પેલું ખાતું હેડે એમાં લાવ્યો સાહેબ.
તો ચખણું તો જે છે ને, ચખણું કોણ લઈ ગયું?
ખાઈ ગયા હમણાં વાટીને વાટીને આવતા ને આવતા ખાઈ ગયા છો ને.
આ તો પેલા તમે સિંગ ભજીયા મને ખાવા આવ્યા ધીરે ચખણું હતું તો, પણ તમારે કહેવું પડે ને, પેલું નહીં કઈ કહેતા તમે?
તો શું હતું? તમે પેક લ્યો હડો, પેક લ્યો હડો, બસ પેક લ્યો હડો, પેક લ્યો.
હા
ફેર એવું નથી કરજો,
પણ ટાયર પડશે થાય હો.
ટાઈટ નથી, માપનું છે. અમે ના પીધું, હવે ઉતારી દો.
તો ઉતારી દો, આડે ઘટ ઉતારી દો.
માતા એક શું
દારૂ છે બાકી.
માતા
ના ના, દારૂ આજ તમે આપણે લેવા ગયા ને
તમે તો ઓમે તો હાદા કોકને માતા આવે, તમે બીજા પછી માતા આવતી. હા તો
ટાયર્ડ છો, ટાયર્ડ છે અને ઠંડી પડે પાછી. આજ તો તમે શેટર કેમ પહેર્યું નહીં?
શર્ટ તો ભૂલ્યો ભૂલી ગયો હું તો, પેલે પડ્યું જ નહીં રહ્યું કે લઈને તો આવ્યો તો. જો અરે એ તો હમણાં ઉતરી જાય હમણાં ઢાઢ ને બાજ ને બધું.
તો ઠેકે ભૂલીને તો ના આયા તમે? સડાવો તો પેક મારો તમે, મજૂર પેક મારો મસ્ત છે. पिएंगे नहीं तो जीएंगे कैसे?
હા
क्या बोलते हो तुम?
આપણે હે ને જો પેક મારો અને ભગુભા આપણે બેને કેટલો રાગ
આપણે રાખ કરો કરો.
ઘણો ને. પેલા આપણે તમારા બે ભાઈ અને બે ભાઈ અમારા આ ભેગા ના થવા દી ને એ ચાર જણા એ એટલા કોશેરિયા છે કે હદ વગર ના છે.
જો હું તો કહું નહીં, તમારા ભાઈની ગેરંટી નહીં લેતો, પણ પેલા જે અમારા બે ભાઈ છે ને એ તો બે ફેલ છે.
હમ હા મારે બે એવા જ છે.
અમારે છે ને હીરા બે જણા ટટ્ટુ મગજ ના છે.
અરે કે બસ
તો હું હાલ ફોન કરો ને કે અમારે ઝઘડો પડ્યો છે તો હીરા હથિયાર સિવાય આવતા જ નહીં.
હમ મારે એમ તો ભાઈ તો છે ને ઝઘડામાં તો પેલા ઝઘડો કરવો તો પેલો હારા ભલે જ જવું હોય ને તો મને મેકી ચમ કે પેલા પૈસા કાઢવા પડે કે એટલે આને એવું છે એમ.
હા હા, અમારા ભાઈ એવા જ છે કે જો ભગુબાને જે હારા ભલું થાય ને તો તમે જ જોતા હશો કે ભગુબા બધી રીતે પહોંચી વળેલા છે.
ઓ હમ
તો અમારે છે ને અમારે ચોક સારું હોય કે ભલું હોય કે ગમે જાવ હોય ને તો હવના પહેલો હું તૈયાર થઈને ઊભો રહું અને પછી વ્યવહારની વાત આવે ને એ ઘેર આવે ને એટલે ઘેર બધા શું કહે ગમો કે અમારા મોટો ભાઈ તો કે દારૂ પીવે છે ને ઓમ કરે છે ને તેમ કરે છે.
હમ હમ
અલ્યા પણ તમે જો હારા ભલે જાતા નહીં તો બહાર તમે જો તો તમને કોઈક ઓળખે.
એ વાત હાજી હો ભગુબા.
તો મારે કહેવાનું એ થાય છે, એટલે હું આ કારણે છે ને મારા ભાઈની ઝઘડા બાબત થાય ને તો જ બોલાવું છું, બાકી હું એને બોલાવતો જ નહીં.
હમ એ વાત હાજી. તો આ તો એક પ્લાન કરી દઈએ. લ્યો પકડ તમે પેક મારો.
હા બોલો.
હું એમ કહેવા માગું છું કે તમારા ભાઈઓ અને મારા ભાઈઓ, બરાબર, તમારા ભાઈઓ અને મારા ભાઈઓ કેટલામ છે આજ તો ચેક કરે કે ખબર પડે ને?
હા હા બોલો બોલો. હા, એ વાત તમારે કેવી હાચી છે. હું તો વ્યવહારિક બોલ્યા છો,
ચમ ખબર પડે કે કે એ આ દ આપણે બે આપણે મજાક મજાકમાં આપણે બે જણા હા કે લડવાનું કરો બે જણા કે એરા શું કરે યાર, ખબર પડે કે ક્યારે બે ભાઈ ભેગા રહી છે ચમ ઝઘડ્યા આવી નથી આવતા.
વાત કાઢી. હા, એ વાત હાચી તમારે કેવું તો એ તમે વાત રાજી કરી છે.
બોલ પેક મારો છો.
પેક મારો તમે હાડો.
વાત એ રીત કરવી છે, ખબર પડે કે
હા, એ વાત સાચી તમારે કેવી કે ખબર પડે કે ચિયો ભાઈ ચિયો કેટલું રાખે છે, કેનું રાખે છે, એ ખબર પડી જાય કે આપણને ફટ દઈને.
ઝઘડામાં જો આવે. હમ તો શું કર્યું કે આપણે તું થોડું પડ્યું છે, એક એક પેક આવીએ.
એ તો એક
બરો તમે લ્યો,
થોડું તમારે રાખજો પાછું.
માર તો છે હાલ હું લીધું કે
તો હાલ એ તો વળી મારવું પડશે આખો દાડે અમને ઢોસ નહીં કરવાના પછી
આ પડ્યો. બરોબર, હું એ ફૂલ પી ગયો છું
તો અમે કોઈ હાદા, અમે ઢોસ નહીં થઈ ગયા.
અને હવાનો પીવું છું.
તો તમે તો હવા ના પીવો તો આપણે બે ભાઈ હારે હારે જ પીવા છે.
એ વાત સાચી છે. એટલે પેક માર હડો, પછી આપણે કોક કરો. તમારે આવે છે જાકેટ બાકેટ ઠાઠ થઈને આવી ગયા છે અને અમે તો જાકેટ જ નહીં પહેર્યું અને એમનો કરો.
એ તો પણ તમે ભૂલી જાય યાર, તમે શું કરો કોણ? આપ બે જણા હવારના હારે હતા, મું હું મારા લઈ રહ્યો કીધું
અને પણ હાવ છું જાકેટ ના પહેરી દાઈ ગયો ઓમ શેઠું પીતા હશે.
કરો.
બબલુબા, હું મારા ભાઈને ફોન કરું પેલો.
હા હા કરો હડો, તમારા ભાઈને ફોન કરો પછી હું કરું હડો, બરોબર કે?
તો બરોબર. હલો, જય હો ભાઈ. અરે આ મારા ઝઘડો થઈ ગયો છે ને, તમે ફટાફટ આવી જાઓ ને, ધોકા બોકા લઈને. પેલા ભગુવા હરી ઝઘડો થઈ ગયો છે અને તમે ફટાફટ પેલા આવી જાઓ પેલા બાળીએ. હા હા હા, પેલા ભગુભાઈ રે ને નેસડા વાળા, ઈરે ઈરે ફટાફટ આવો તમે ફટાફટ, ધોકા બોકા લઈને આવજો. આ તો ભાજી જ નાખવા છે. હા ફટાફટ આવો. ભગુભા ફોન કરી દીધો છે, ધોકા બોકા લઈને આવે છે.
હા હા
તમે તમારા ભાઈને ફોન કરો, એ આવો ધોકા બોકા કી લઈને આવો કે આજ ખબર પડે.
હું કરું હવે.
ખરા ખરીના ખેલ કરી રહ્યા હો આજ તો.
હા એ તો આજે કરી આજ મળી એક શું કેવું?
હા
હલો, ચો સોર્યા દશમનો તો હેડો હવે પેલા બાવળે આવી જાઓ ફટાફટ, ઝઘડો ઉપડ્યો છે આજ તો બરોબર નો, ફટાફટ આવી જાય, ધોકાન બોકાન લઈને લકડે બકડે જે મળે ને જોડે પહેરા મત રહેજો, ફટાફટ આવી જાઓ. ઓ ઝઘડો ઉપડ્યો છે બરોબર નો, હમ બે જણા ઝઘડ્યા છે, આવી જાઓ ફટાફટ. હા તો જલ્દી આવજો, ફટાફટ આવજો ને કે આજ છે નહીં પછી આપણે ભાઈ પણ રહે નહીં. એ હા ફટાફટ આવો, ધોકા બોકા લઈને આવી જાઓ. હા હું શું કહું, હવે મારા ભાઈને બોલી લીધા અને તમારા ભાઈઓ આવી છે, હવે આપણે હોતી હેલે જવું છે.
હમ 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 તો આપણે છે ને
આપણે બે જણા છે ખાલી આ ખોટા ખોટા બાત ખાલી અને ખોટું ખોટું ઝઘડાવાનું છે આપણે.
હા ઝઘડાવું છે એ શું લે ખબર પડે.
આ તો ખબર પડી જાય કે એને બધાને આપણને ખબર પડે કે ચિયો હાસો છે ચિયો ખોટો છે.
હા એને ખબર પડે. જોડ જોડ.
તારી
અને આ ભગુબા ઉભા તો કે
એટલે થઈ ગયું છે.
જોડો. એટલે તમે તો મને પાડો એમ છો. અરે
એટલે
એ તો સો પડી તો એ તો પછી કાલે વાત.
કેનું છે હર્યું?
હળો હું તો હળો હવે.
હું શું કહું, હવે આપણે છે ને બાવળે જઈ મસ્ત બે ભાઈ બે. હા
બેહું છે અને પેલા આવે ને આમ તો લડે લડે મહિના ખાવા છે આમ તો.
હા હા, એ ધોકા ધોકા ઉડો આપડો બે હડો હોય, બે તમે તો શું આય એ હારું નહીં હાલતા આપણને.
અરે સો લડે લડે મરી જાય. અમે આપણે જે આપણે અમે જે ટેક આલે છે, આપણે અમે બે ભાઈ ટેક નથી હાલતા કે અરે સો લડે લડે મજા.
અરે અને હું શું કહું, હારે છે ને આપણે મારા બે ભાઈઓ અને બે ભાઈ તમારા હારે છે ને, અરે જિંદગીના આપણા ઓહે ઉતરેલા છે જ.
હા, બે ભાઈ અમારા વાયા તો ઉતરેલા જ છે,
અને હર ફેરો આપણે કોઈ બી અવસર આવે ને તો હારા છે ને બગાડી જ છે.
એ વાત તો હાચી.
હં.
ખરેખર ના મેલું આ તો ના મેલું અમારા હોમાં પડે. એ માઈક આંગલી ઉઠ ઉઠ, પેલા આપણા ભાઈને મારે છે. એટલે માઈક આંગલી આ ઊંઘવાનો ટાઈમ નહીં, ઉઠ.
અલા હું છે
એટલે પેલા ભગુબાને મેટર છે, ઉઠ તું.
ચિયો
એટલે ઉઠ ને, આપણો ભાઈ ભગુબા પેલા હોમાં ઊંચાડા વાળા હોમે.
અલા હાલે છે એટલે ઉછાળા વાળા સમજી શું અલા ગોરા આ તો વળી એ હજી ખાલે
અલ્યા હેડ હેડ જઈને ધોકા ઉડાડવાના હાથ તો આ તો એક જ નહીં મેલવા ખરેખર.
અલ્યા ફોડ નાખો લે
એટલે ઉભો રે પણ હાથે હેડ.
એટલે મારા વર્ષે સમજી છું, આ ઉંસડા ઘરવાળા મારી જોઈ આ તો મેલવા જ નહીં હોય છે જો એમણે.
અરે ચે હેડે ચે હેડે તમે કને કને
અલે હેડો હેડો, આપડે ભાઈને ઝઘડો છે ખબર નહીં તમને? આપડે ઓલા ઈસુબાન હેડો હેડો, ધોકું વાળો.
લેડો હું ધોકો લેતા ઊભો ધો આ લેતા આવું ધોકો.
એટલે જલ્દી હેડજો, ધોકો લેવાના પુરાનો આ તો ભાજી ના હું લીધું છે.
અરે આવી ગયો એટલે. અરે હેડ હેડ.
હેડો. અરે યાર, આ શું લીધું હે?
અરે જે હોય ધોકો જ છે.
એટલે આપણે દોડિયો ખેલો થઈ જતા યાર, ઝઘડો કરવાનો છે.
અરે મજા આવે.
આવું આવો આવું ધોકું દો હેડો.
દોલભા આજ મેલવાના નહીં હો બા.
હા, એ સમજી શું છે એની જાતને
એ ઠેગણો રે ને વામો છે ભાવ.
ગતું ને.
આયા આયા દોલભા દશમનો આયા.
હા,
અરે
આવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે, મુનુભા ધારે અને મારે ઈસુભા એનથી માથા ભારે.
એક એક
હોભળો, આ ગીત ગાય કોઈ નહીં થાય.
હા,
તમને ખબર છે ને ગામમાં અમે માથા ભારે જ છે.
ભલે તમે માથા ભારે ના હોય, જયારે અમારી એન્ટ્રી થાય અમારી તો તમારી નજર નેસી થાય હોય.
એટલે કદી અમારી નજર નેસી થાય તને ખબર નહીં હજી કણ.
તો આઈ જો આઈ જો ખબર પડે હોય.
એટલે તારો પેલો માઈક આંગલી ભાઈ થઈ ગયો, દારૂ પી પીને ફરતું હેડે. મારા ભાઈ હોમાં આજુ પાડે.
ઈ તો મારો ભાઈ છે, ગમે તેવા મારશે હોય ખબર નહીં જ કે હોય.
એટલે અમારા ભગુભા જો તેવો નહીં ના ગોઠે.
શું ના ગોઠે હોય હોય.
કેટલી દોન નું થાપાયેલું તારા ભાઈને.
ભલ તારા ભાઈના બે દોણા નહીં રહ્યા, દારૂ પીને ખલાસ થઈ ગયો, ફેફસો કોઈ રહ્યા નહીં શું?
વબલ મારી વાત, તમારા જે ઇલાકામાં દાદા પગ ધૂજી છે ને એ ઇલાકામાં તો અમે ઢીંગાણા કરીને મેલ લીધા છે.
હા, લે ઢીંગણા તમે એ કરો હોય ના કરે કે અમે ઘરવાળા છીએ છે, ઉંસાળા ઘરવાળા સમજ્યા?
અલ્યા ઠેઠના મારતા આયા ઠેઠના.
લે હવે તમે શું સમજો હો?
અને તમે ઠેઠના મારે ખોજ છો.
તમે કોઈ કોમ નહીં, હવે આવી રહ્યા ધબો હેડો પર ને માર ખા આવું હમણે.
લે આ તાકાત જો ખાલી, અમારી તાકાત જો ખાલી.
જોઈ જોઈ મારા ભાઈની તાકાત જોઈ જોઈ.
કોઈ નહીં, શું શું કર્યું સમજી?
એમને એમની બાજુ એવું આમ જો તું ભાગજી.
ઓય પાકજી તાકાત હતો તમારા ભાઈનો પગ જોજો વેલા.
આ ભાગવું નહીં ને તમારા બૈડા છોડું.
ભાગ છે વાઘ આ તો.
અલ્યા
એટલે વાઘ તો હમણે છે ઉડે ખબર નહીં હોય હોય.
એટલે મને સમજા ને કે એટલે આપણે હું માર દે હમણે જતું રહ્યો હજી.
તમારા ઘરવાળા નામ જેમ પાડ્યું નેસાડા ઘરવાળા, અમે તમને ઠેઠ દબાતા આયા એટલે ખબર નહીં હોય.
આલા એ તો ખબર નહીં તાકાત ની અમન તરી.
અરે
શું તાકાતની ખબર નહીં? ઉંસાળા ઘરવાળા એમણે નહીં ખબર ના હોય કહી દઉં તમને.
અલે કોઈ તમારે તમારે આવતું છે અમારા આગળ કોઈ?
તમારું કોઈ ના આવે યાર,
એટલે હું કોઈ ના આપણા આગળ.
તમારું કોઈ ના આવે અમારા.
તમારું શું આવે? હવે તમે અમારું ખાઈ ખાઈને તો મોટા છે આવો.
ના ના, અમાર ઘરે કરિયાણું તું આલી જાય એમ.
પણ તમારા ઘડિયા અમારે ડુંગળી ખાઈ ગયા લાગો, ખબર ના કઈડું હોય.
અલ્યા ઓલે સમજાવ એટલે સમજાવ, એટલે જાય ઓથી.
એ દોલભા ઓને એટલે લઈ લો લઈ લો ને કે લોહીની હોળી રમાડી નાખશે હમણે.
એટલે હમણે
ઓય લે,
હેડો પરા ને કે હમણે
એમને હોળી ના રમોય.
એટલે લઈ જો ને હું લે.
અલ્યા જતો રે જતો રે સુખ શાંતિ.
હેડો પરા ને મારો ભાઈ બગડે ને ભાઈ તો ભલ ભલા ઉડી જાય, એમને ખબર નહીં પડે
એટલે બે જણા જતા રહે.
અલ્યા અલ્યા તમારી ઈસુભાન લેતા આવો ને, પેલો અમારો ભગુભા મહી નાખશે હમણે.
હું હમણે.
ઓય લે,
અલ્યા આ ડોળામાં કોઈ રહ્યું નહીં હવે, શું મારે એક થાપ છોડે ને તો ભય પડે એવું છે હમણે. શું કામનું?
અરે તો અમાર ભાઈની તાકાત જોઈ જ નહીં, ખાલે હથિયાર મેલ લીધા, એ ચલાવવા નહીં ભૂલ્યા. આજે એની ઈચ્છા અમે પાહા.
પણ તમારે પણ હથિયાર જ નહીં તો મિલન વાત કરે હે.
એટલે હથિયારની જરૂર અમારે ના હોય, માઈક આંગળીને હથિયારની જરૂર હોય પાહા.
હા હા, હમણાં ઉડી જાય ખબર પડે ને, એક બેડામ પડી ને ઉભા બેડામ તો રાતા સોળ ખાઈ નાખ્યું, હમણાં ખબર નહીં પડે હમણે.
આ હળગ તું ભૂંજાડ લઈને આમાં બીવાતા છે
વાત હોભળ, તારો ભાઈ ચઈ છે માઈક આંગલી પેલો?
એ મારો ભાઈ તારા ભાઈને મારી નાહી દીધો છે, આટલી કરા તો ના જોવા મળે એવું હે.
મારો ભાઈ માર ના ખાઈ લે, એ તો વિફરેલો વાઘ છે.
એ તમને ખબર નહીં, હતાની ઈચ્છા અમે.
એટલે તારો ભાઈ ઠેઠ નો માઈક આંગળી, હવે અમે શું શીખવાડે વાત કરે?
ચેટલી દોરના મારેલા હે, ચેટલી દોરના મારેલા છે તમારો.
કેટલી દોડા નહીં
એટલે આપણે કેટલા દોરના મારેલા હોય બધા.
અને તું તો ઢેસણ ભરું છે ને, નથી બોલે મારા હોમો.
તમારું લેવલ જ નહીં લે અમારું અમે પડવાનું કઈ.
વાત તો સાચી, તારી હાઈટ જ નહીં અમારા હોમો પડવાની, ઢેસણ ભરું છે તું.
એટલે
અને પેલું કીધું હબળું જ છે ને, અમુક ની હાઈટ ના પોકે ને અમાર જેવું થાવું છે.
તના પોકે ને અમાર જેવું થાવું છે.
એટલે એ ગીતમાં શોભે ઓમ તો ઊંધિયા મોટા ફરતા પણ જીગર ના હોય શું કોમ નહીં.
એટલે જીગર તો બબડો ઘણી છે.
લે કોઈ નહીં, તમારે કોમ નહીં, અમારે અમે પડવાની કહી દીધું તમારું આવી દો.
કોઈ કોમ નહીં.
એટલે આવજો, તાકાત આવજો લે.
આ સમાધાનમાં જો તો બે ભાઈઓનું સમાધાન કરીને આવ્યા હું. હવે હવે અટેસથી ઘરે જઈને ખાવા બાવા ખાઈને ઘેર જઈને ઊંઘું હવે. એટલે આ છે અડધી રાતના જ.
બીવા તો નહીં તમારથી.
એટલે આ તો પેલા નેસાડા ઘરવાળા ઊંચાડા ઘરવાળા છે.
એ આગેવાન આગેવાન
એ એ રહેવા દે, શું છે?
આગેવાન કોઈ નહીં આગેવાન.
શું શું આગળ શું શું આગળ
કોઈ નહીં.
કેમ હાલ તો લડાતા હતા તમે,
કોઈ નહીં, અમે ઉભા છીએ. ના ના,
ના, અમે તો અમારો
એટલે આગળ અરે વધારે બોલી છે એટલે
જેમ પણ શું શું આનું મેટર તો બતાડો.
આ વધારે બોલશે અમે નહીં ખમો. અમારા ભાઈને યાર મારી આવવાનો ભાઈ ચોખ્ખું કહી દઉં.
જીઓ તો જીઓ તમારો ભાઈ.
અમારા ભાઈને ઈસુબાને કે ભગુબા મારી છે એટલે અમે ઝઘડો કરવા આવ્યા. હારે ભાઈ ઝઘડવા આવ્યા અમે.
એટલે તમે તો સમજો સમજુ છો નહીં તો બે દારૂડિયા દારૂડિયા વાળે ઝઘડો ના કરવાનો આવો.
આ ઉંસાડા વાળા ઠીઠના દબાવતા ઈર્ષ્યાના દબાવ આખો દાડો.
ઉડતું લો છો તમે, ઉડતું હો આગેવાન કહી દો ને, એસાડા ઘરાવાળા ઉડતું લી હા.
એ તો અમારા ભાઈ ભાઈ ઉપર વાત આવે ને એટલે અમે આવી જ જવા.
અલા ભાઈ ગમે છે, અમે અમારા ભાઈ પર આવશે ને અમે નહીં ખમો, તને કહી દીધું તમને હોય તો માર ખા હોય હોય.
તો અમે છે ને ખાવા અમારા ભાઈ પર આવે તો. હા,
એ ભાઈઓ રહેવા દો હવે, ના કે મારે લાકડી ઉપાડવી પડશે. ઓહો,
ના ના આગેવાન તમારું હવા સાચી છે, પણ અરે ઉડતું લી ના ચાલે હું કહી દઉં તમને.
તો આગળ અમારા ભાઈને માર છે ને હાટ ખમા અમે
એ તમે આ ઝઘડો શેના કારણે કરો છો એ પેલું મને એ તો સમજાવો પેલું.
પેલો ઈસુભા નહીં હોય વાળો, એ અમારા ભગુભાન મારતો હતો એટલે કોઈક ઝઘડો ઉપડ્યો હતો, એટલે ભગુભાઈ અમને ફોન કર્યો એટલે અમે આયા છે.
ઓવે
તો અમારા અમારા ભાઈ ફોન કર્યો કે અમારા ભગુબા મારા અમે ઝઘડો કરવા આવ્યા કે હા એ તો અમને ખબર નહીં.
અરે એ તો વાત સાચી, પણ એ બે જણા સી જો એ મને બતાડો પેલું.
અરે અમે અમે જચા એટલે અમે ઝઘડો કરવાનું સારું કરી નાખ્યું.
તો અમે મને પહેલથી મારતા એટલે.
એ તો પણ તમે એમને મેટર જોડ્યા વગર એમને તમે આવી રીતે લડો તો એવું ના ચાલે કે?
એ વાત સાચી તમારી આગેવાન.
ઈ બે જણા સી છે તો
તો એ બે જણા બોલાવો તમે પેલા, એ બે જણા પેલું કરો.
સારું હડો તો એને ગોચી લાવે ચક્ષી.
હારો તો એ પેલો એ એ બે જણાને હાજર કરો અને એનું ઝઘડાનું મૂળ શું છે એ પેલો, અને તમે એના કારણે તમે ચાર જણા ચાર ભાઈઓ એના વાજે નથી લડીને મરી જો.
એ વાત તો સાચી છે, પણ હારે ઉડી ઉડીને આવી રહી.
એ વાત સાચી,
એ તો ગમે તે હોય પણ તમે ભાઈઓ બે કુટુંબના ભાઈઓ જ છો, એટલે છે ને એટલે વિચારીને પેલું કરવાનું પેલું. આ
આટલામાં તેમણે એક આધો ઓછો થઈ ગયો તમને,
એ એ વાત સાચી.
હમ એ તો આ તો હું આવી ગયો, સારું કર્યું ટેમ સર, ન કે તમે તો લડે લડે મરી જ જવાના હતા.
હા,
અમે ઓછો થઈ ગયો એક આધો.
પણ મારા ફોન યાર એવો આવ્યો કે પેલા મારા ભાઈને ઝઘડો કરવા આવ્યા, અમે ભાઈ ઉપર આવે એટલે ઝઘડો કરવો પડે, વાત સાચી ને?
આ મુકેશભાઈ તમે તો સમજણાના લાકડીઓ બધું જશે તમે લઈને આ રહ્યા. અરે આ શું તમારા ડોશી રોતી રોતી તમે લઈને આ રહ્યા શું?
હવે હવે ડૂસી નથી હાલતી, પણ શું કરવાનું, લઈને આવ્યો ગાય ગા.
એટલે પણ આવો તો લઈને ના આવરા, ચિયોક બળી જાય.
પણ ઝઘડો ભાઈનો હોય તો ના વરું કડીએ હું તો ભાઈ હોય.
હડો તો હવે પેલા બોલાવો, તમે એ વિચારો પેલો બીજું કરો, બોલાવો એને હું સમાધાન કરાવું. હડો
પણ એ બે દારૂડિયા રાતના હસી કે તો
એ તો એ તમારે
ફોન કરો, ફોન કરો,
ફોન તો શું ઉપાડે, દારૂ પીને પેક થઈ ગયા છે, શું ફોન ઉપાડી?
ઉભા રહો, ફોન કરો વળી આમાં શું?
અમારે તો અમારે સરપંચ સમાધાન જ
ના ઉપાડી ફોન, કઈ કાલે રેવાડો ફોન નહીં ઉપાડી,
હા,
કરાવતું રહેવાનું.
ફોન ના ઉપાડી રેવાડો,
એવું લો
હાલે આ બાર વાગે સમાધાન કરાય ને અને ઓય બીજું સમાધાન તૈયાર પડ્યું છે.
બે બે પેક જેવું બોલતા. એ વાત સાચી સરપંચ, અમારી ભૂલ બે બે જણા નહીં, પણ પેલા બે સી છે કરવું શું એનું પણ હવે.
અને પેલા ભગુભા એ તો એને પી પીને હવે ડોળા બહાર નીકળી જાય, પેલા ભૂંડી જેવા ડોળા થઈ ગયા અને ઝઘડો મિલતા નહીં વાળો કી.
હા સાચી વાત છે બા.
આગેવાન, એ બધી પર્સનલ વાત હોય, એ બધી હાલ મેલો અને તમે એને ગોતવાનું કરો.
હા હા હડો
હીરાસિંહ જિંદગીના બગાડે જિંદગીના.
હા એ તો સાચી વાત છે, પણ હવે કરવું શું એનું પણ હવે.
એ તો એને આવે ને એટલે હું બધો ન્યાય કરું. એ તો
હા,
આગેવાન સુધરતા જ નહીં, તમારા ખેતરમાં કોમ કરવા લઈ જાઓ ને ના મળે તો
એ તો સુધરશી સુધરશી.
હીરા બે કોમ ધંધો કરતા જ નહીં ભાવ, દારૂ પી પીને ઝઘડો છે.
અમારામાં ઈસુબા બગાડે અને તમારામાં પેલો ભગુબા ડોળા બગાડે, કરવું શું હવે?
હા
એ તો તમે ચાર ભાઈઓ છો ને, તમારે તમારા ભાઈને સમજાવવાના ભગુભાની
હા હા
હા
એ કોમ ધંધો કરાવો અને એવું કરો કે ખેતરમાં પાવડા કુટવરાવો એની.
અમે તો સમજાય સમજાય થાચી રહ્યા, શું સમજાવો એને?
અમે મજૂરી મેળો તો બીજા દાડે પૈસા આવી પીને આવી, હવે કરવું શું પણ
મને તો એવું લાગે છે કે કોઈના ઝઘડામાં કોઈ નહીં હોય ને અને તમે ખોટા ચાર ભાઈઓ લડે લડે મરી જો.
તમારા દારૂડી વાદે અમે લડે લડે મરી જઈએ એ વાત સાચી તમારે કેવું?
હવે એ તો એ વાત સાચી,
હા તો એ તો હમણાં ખબર પડી જાય કે તમે હાસા કે હમણાં કોણ હાસુ, હમણાં ખબર પડી જાય બધું.
એ આવે ત્યારે ખબર પડે હવે તાર.
એને બોલાવ, ગોતો ગોતો એને ગમે તે કરીને.
આગેવાન એક કામ કરો, પેલા અડ્ડે બાજુ જતા હો આપણે, એ મકા જશી રહ્યા.
હા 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 હારું હાડો તો હાડો તમે બધા હાડો.
હવે
લેડો એ હરજો હરજો, એ
અને આગેવાન આ તો ઠપકો હાલતું પાછા વધજો.
એ તો હમણાં આપી દો, હમણાં હાથમાં બે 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 લાકડી છોડી બે બે જણા.
પાછી નાખવું હોય જો અમારા ભાઈને તો ના મેળવા દો.
ભાજી નાખવા છે આજ તમને.
આ તો પેલા બે મળી જાય ને એને બે બે લાકડી મળે, આ લાકડી મને આલો લાવો.
સાચી વાત છો, બગડ્યા બા બીરા બે બે
લો આગેવાન.
ઓવે અલે આ દશમન તો આ
પી દોઈ.
આગેવાન,
બોલ્યો લ્યા.
આ વળે દુશ્મન પીનો આવ્યો છે ભાલકી.
આગેવાન,
હા આવ્યો કે. અને એ છે પેલા બીજા,
ઓ માર ભયો ને બધા છે ને
અને વાત સાંભળો કે તમે લડાઈ મારે છો, ફોન કરો ફોન કરે તમે કોઈ ઝઘડો પડે, અમે તો ધોકા લઈને આયા.
એવું છે એમ?
હા
ભગવાન અમે તો આજ તો ફૂલ પીધો ને તમને બોલાયા ને એ કીધું ભય ભયન સો ઝઘડા હતા. અમે તમે અમે અમને ટેક જે હાલો તમે
આ ભાળો કાચી જેમ કરી.
આગેવાન જો અમન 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 લડી મારી.
એટલે આ શું હતું બધું આ નાટક હતા બધા?
આ તો બધા નાટક જ હતા.
તો તમને ખબર પડે કે આ ભાઈઓ ભાઈઓ ભેળા થઈ લડાઈને મરી જોઈ?
પણ એ આગેવાન ઓને ચેવું છે ખબર હે?
આ મારા ભાઈ મને ટેક નહીં હાલતા અને ભગવાને ઇન ભાઈ ટેક નથી હાલતા, પછી શું કરે કે ઝઘડા તો?
કોઈ કોમ ધંધો કરો તો ટેકા લાગે.
અને પણ પીજો પછી તે કાલે વાતચીત કરો હા તો.
હા, પણ એવું ના હોય. આ આવી રીતે તમે પેલું કરો ને, આ ખોટું ખોટું હોય તો આ બીજા ભાઈઓ બાવડા લડે મરી જોઈ.
હમણાં એક આધો ઓછો થઈ જતો આજ.
હા, સાચી વાત છે આગેવાન.
અરે ઇન તો ઝઘડાવા તો બોલાયા જ તા હોય ઇન તો.
શું તમે પીન નશામાં બોલ્યા તો હમણાં અમે અમે સાચું ઝઘડવા જતા રહ્યા, હમણાં એક જણ મરી ગયો
હા
અલ્યા દશમન
તો
તમે અરે ઓછો થાય તો ભલે ઓછો થાય, પણ આ તો ઝઘડે ઝઘડે શોખ મરી જતા.
હમણાં એક આધો ઓછો થઈ જતો હોય તો.
આ આ આ
આ ભાડો કોઈ કોઈ ફરક પડે?
કોઈ ફરક ના પડે હોય.
જુઓ, આ જુઓ, આપણે આ હવે ચેવું લઈને આવ્યા છે યાર.
આ તો મારા
એ ડોશી રોધે રોધે લઈને આવ્યા ભૂંજાડ્યું.
મારા ભાઈ તો હળગ જ લઈને ફરે છે, હળગ જ લઈને ફરે મારે.
હા, બરોબર છે. એ તો હું ઝઘડો
હવે રહેવા દો ને, હમણાં બે લાખ સોડવી પડશે હમણાં તમને.
એટલે તમે વાર નત હાલ
હમણાં
આગેવાન તમે મોટા એટલે અમે પીધેલા એટલે કોઈ કહેતા નથી એટલે.
તમે તાર છોડો, અમે સુધરતા નહીં, છોડો
અરે ભાઈ આગેવાને મારે,
એનો દારૂ ઉતારી નાખું ભાર વાંધો.
બસ.
અરે બસ હવે બસ આગેવાન અમે પીધેલા
તો રેવાડ રેવાડ ને મરી જાય પી ગયો ને.
ખોટી લોકે વરવી પડશે.
છે, ખોટી મર્યાદા તૂટશે.
અને આગેવાન,
હવે સુધરો. અને આ ભાઈઓને આ તો જે ગોમમાં ભેળા બેસી છે કહુંબામાં, અને તમે તો
હા,
પેલા તમારા ભયન લેતા હો, તમારા
જે દારૂ પીને પડ્યા હોય જેને ઉકેડામ.
આ શું અમાર અમાર ભગુબાજી છે
ભયન, તમારા ભાઈ તો પડ્યા છે ડે
અને આગેવાન,
દોલભા,
હાસે લઈ લઈને ના હતા પાહા.
પણ
શું
અને આગેવાન,
એ લઈને આવ્યો લઈને આવ્યો તો પણ એ કે મારે ફેર પીવા જાવ.
કર્યું? અડ્ડે ચમ પડ્યા છે?
હું જો તો હું તો હેડ્યો ઘેર.
એ દોલભા, આપણે પેલા ભાઈને લેતા પછી બીજી વાત આગળ તમે જોવો એને સંભાળો.
તમે તો જો અમાર તો નહીં આવું તમારે
અને આગેવાન,
તો આવશી રા વહેલા.
જો.
એ તો એ તો એને તો ખબર છે.
અને આગેવાન ભાઈ, ઓય ભાઈને સમજા ભગવાને કાલ ઠપકો આજે વહેલા વહેલા કે પીન પીન આના બગાડી બે ભાઈ ઝઘડો કરે, અમારી પાસે ઝઘડો પડે.
અને
એ તો પણ એ તો એ તો એને કોશેરિયા સીધ એના ભાઈ
હા, રોડો રોડો ઘેર હવે મોડું થાય આગેવાન.
જોડો.
હેડો આગેવાન, તમે એટલે ઊંઘ્યા કરો.
આપડે તો ઘેર જઈ તો આવશે
સારું, અને યા હવે આવું નથી કરજો કઈ કોઈ દાડો હો.
હા
ના આગેવાન, એવું હવે ના થાય.
હા, હેડો તારી હેડો ઊંઘો પરા.
જો.
હા, મારું antroli. હા.